હું મહેમાન એ બીનો હે, લઈ લ્યો અહીંયા, લઈ લ્યો. બીનો હે કઈ? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો મહેમાન, ઉભા રહ્યો. મોઢું નથી ફાડવાનું સતો અહીંયા, મોઢું ફાડવાનું સતો જ નથી. ઉભો રહી જાય અહીંયા, નાડી ખેંચ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપુ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો હાલો હાલો, રહી જાય અહીંયા. શું મારો નીચે ઉતર નાખ્યો? એ મારી નીચે ઉતર નાખ્યો. એ મારી શંકરિયા મામા લભાને લીંબોડી ખડિયલ ખડિયલ લાગે રે. મારો શંકર વસૈરા મામા. બાબા હું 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 પણ હા, હું સમજાઈ દઉં. ખુરશી લેવડાય, ખુરશી લેવડાય. તાડો નીચે ઉતાર નાખો. રહી રે, રહી રે, રહી રે, રહી રે. મારું દેશી પીડ્યું તું અહીં ક્યાંક.
અરે છોડ દે યુવરાજ,
બેટા ભાઈ જા, ઉભા રહેજો. સોન ઘટા ઉભા રહો, ઉભા રહો, વિપરીત કરતા આ મહેમાનને બિચારાને મારી મારી બિહારવો નથી. બેજા, મારે થોડુંક દેશી મારવું જોઈએ.
ક્યાંય તારા દરબારની અંદર કેસર કસુંબા લીધા છે, મુજરા માંડ્યા છે ભાઈ, અને આજ તારો જન્મ દિવસ હોય માટે ભૈરવ સિપાહી જોઈ તે માગી લે ભાઈ.
કાંઈ નથી બોલ, 50 દીધા તો પાણી જેવું આવ્યું. અહીંથી ગ્રીનલેન્ડ ચોકડીએથી હું ગોતો આવો માલ હોય કે પાણીના જ પૈસા લેવા. બોલો માણસોને લુગડામાં બાઈસ નથી આવતી. બોલ મારું દેશી થોડુંક હવે ક્યાંથી પી ઘરે આવ્યું છે તને. હવે મારતો ને લમઢાક નાખશે તારો ડોક.
અરે ભાઈ ભૈરવસિંહ,
બોલ ને ભાઈ.
મેં કીધું ઓલો પ્રધાન બોલ્યો એટલે હું બોલ્યો તો. નો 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 બોલું પણ મારા શંકરિયા મામા લાગે. અરે બાબુ, અરે બાબુ, મારા રેકોટ મારી તુંગા. આવું બધું મ્યુઝિક મારે તને કઈ અસર જ નથી થતી. ક્યાંનો છો તું? ને એટલું મ્યુઝિક મારે તો બેઠું થઈ ભાઈ. આ એ તો બેજા. ઓલો મ્યુઝિક મારે કઈ ખબર નથી પડતી. એ થોડુંક ગા કે હિન્દીમાં ગાય. હિન્દી છો? પાણીપુરી વાળો લાગે છે એવું? ક્યાંથી ઉપાડ્યો કે સસ્તામાં લીધો?
અરે ભાઈ ભૈરવસિંહ, આજ સોનગઢનો મહેમાન થયો માટે વીરા આજ તું બોલો કે જે જોઈ તે માગી લે. માટે ભાઈ ભૈરવસિંહ, આજ પેલા તો તારું જમણા હાથનું વચન જોઈ વીરા.
અરે સોનગઢ યુવરાજ, આજ બંને ભાઈ હોય એમાં વચન લેવાનું ન હોય, જે જોઈ તે મન મૂકીને માગી લેવાનું હોય ભાઈ.
અરે હા ભાઈ ભૈરવસિંહ, પણ વીરા પેલા વચન આપો પછી વાત કરું.
અરે સોનગઢ યુવરાજ, આજે તું પણ નશામાં છો, હું પણ નશામાં છું. કદાચ ભૈરવ તેના જમણા હાથનું વચન આપે ને, પણ માગવાનું હોય એ જ માગજે ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, જે માગા જેવું છે તે જ માગીશ વીરા.
તો લે સોનગઢ યુવરાજ, આજે ભૈરવ તને જમણા હાથ વચન આપે છે.
તો સાંભળ ભાઈ ભૈરવસિંહ, વચનની અંદર તારી ભત્રીજી સોન આજ મારા ભત્રીજા વ્યવહારે આપ્યા.
અરે સોનગઢ યુવરાજ, પેલા જ કીધું ભાઈ કે તું પણ નશામાં છો, હું પણ નશામાં છું, માટે માગવાનું હોય એ જ માગજે. છતાંય નશાની અંદર ભૈરવ સાથે આજ કપટ રમવાનું કારણ ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, આજ સભા લાયક કોઈ કપટ રમી નથી. ભાઈ ભૈરવસિંહ, આપણા રાજપૂતોમાં તો મામા ભીમા થતું જ આવે છે. માટે તારી ભત્રીજી સોનનો હાથ મારા ભત્રીજા વ્યવહાર.
અરે સોનગઢ યુવરાજ, કે મારી દીકરી સોનને તો વણાવી ચૂક્યો છું, માટે ભૈરવના વચન પાછા દઈ દે વીરા.
અરે ભૈરવસિંહ, તું ક્યાં બેઠો છે એનું તને હજી ભાન નથી.
અરે સોનગઢ યુવરાજ, હજી કહું છું ભાઈ કે આજ બંને ભાઈ સી ભાઈ બરોબર છે.
મટુકી
આજે વેવાયું થાવું સારું નથી, મારા વચન પાછા દઈ દે ભાઈ.
અરે ભૈરવસિંહ, આજ તે સોનગઢના સબાલાના હતો હાથ તે વચન દીધો. માટે ભાઈ ભૈરવસિંહ, વચનનું પાલન કરો.
અરે આ ઈશ્વર કે રાજ,
એ લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. એ બાજા તા શું થયું બાપુ? કાલે લેપ થઈ, લેપ થઈ ગઈ,
પેલા જ કીધું ભાઈ કે માગવાનું હોય એ જ માગજે. માટે આજ ભૈરવ સાથે દગો કરી આજ તારા ભાઈને ફળવી લીધો છે. માટે કહું છું ભાઈ કે ભૈરવના વચન પાછા દઈ દે ભાઈ.
અરે ભૈરવસિંહ, આજ સોનગઢના સબાલાને હાથે હાથો હાથ વચન આપ્યું છે. માટે સબાલો જેની પાસે વચન બંધાય છે તે વચન નિભાવીને જ રહે છે.
અરે માય કાગલા,
નાડું નીકળી ગયું.
અત્યાર સુધી તું મારો ભાઈ હતો, પણ આજથી તું મારો દુશ્મન છે. અત્યાર સુધી આજ ભાઈ બધી જોઈ છે, હવે આજ ભૈરવની દુશ્મની પણ જોઈ લે. હાર વીરા પ્રધાન સામે ઉભો.
બોલો ને બાપુ,
અત્યાર સુધી મારો ભાઈ હતો, પણ હવે મારો દુશ્મન.
બોલો ને બાપુ.
માટે બંનેને મારી આપણો વિજય મેળવો.
હું મારો
સમજાવો ને.
હાલે યાર,
હું ક્યાં?
હાય સબાલા.
હા બાપુ.
અરે વીરા પ્રધાન, હા મેં ઉભો અત્યાર સુધી.
હા હા, અત્યાર સુધી
અરે વીરા પ્રધાન,
હો
સામે ઉભો તે ભૈરવસિંહ છે.
સામે ઉભો, ગપ્પો ગપ્પો.
અત્યાર સુધી આપણો ભાઈ હતો ને આપણો મહેમાન હતો, અત્યારે આપણો દુશ્મન છે.
હા હા બરાબર.
માટે વીરા પ્રધાન,
તમે કેટલું કરો લે? શું?
અરે વીરા પ્રધાન, આજે એમના પ્રધાનને અને ભૈરવસિંહને રણયુદ્ધના મેદાનમાં ધૂળ ચાટતા કરીને આવો.
ભલે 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 ભલે. હલો,
શું બોલ લે?
શું તાર બાપુ કીધું?
હા, તને મારવાનો કીધો ભાઈ,
તાર બાપુ શું કીધું મને? તું તો આજ મારી માથે બેસી જાય, તું હલી નહીં એક વાઈશ.
તને તાર બાપુ ને બે ને.
બાપુ અરે તું ટક્કર લે, મારી આગળ તો લગભગ નહીં લાગે, હું મળી નાખું એવો હોઉં. જો આપણે બેન બધાને તું હને બાપુ કે સન્માન જા, મેં બાદ લીધું એમ કે જા, કે મેં બાદ લીધું એમ, મેન પ્રસાદ દીધો એમ કે જા તું હારો થઈ જા ન્યા.
પછી જો અહીંયા તૈયાર થઈને જ ઊભા છે,
શું
અહીંયા તૈયાર થઈને જ ઊભા છે. જામ
એટલે ક્યાં જવાના હે કે તાર હગે નક્કી હાલે હે ક્યાં?
હાલ તું માં ભેગો હાલ અહીંયા બાપુ પાસે હાલ.
તો ખબર ન પડી જાય, બે ભેગા જાય તો તારે ખાલી કહી દો પ્રધાન મેં હરવી દીધો એમ કે.
અરે પ્રધાનજી,
આવો ખાલી યુદ્ધની વાત હાલે, કેમ બાજુ કેમ નહીં.
આજે ભૈરવસિંહને એમના પ્રધાનને રણયુદ્ધના મેદાનમાં ધૂળ ચડતા કરીને આવો વીરા.
હા હા આ જો પેલા હું જેમ કરું એમ કરવાનું તારે. બોલ જય કેલા સોમનાથ, બોલ જય કેલા સોમનાથ. પછી બધા ભગવાનનું નામ લઈ બાપુ બાપુ લે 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 કે હું થાય, શું થાય? હાલો સલતીમાં કે હિંસમાં હાલશે? હિંસમાં બાજુ તાલમાં?
તને શેમાં ભાવે?
મને ત્રણ તાલી,
આ તો હાલે મને
એને દેશી હાલે ત્રણ તાલી. આમ જ બજાય. સલતી સલતી સલતી.
બાપુ તમે જાવ ને, આ મન નહીં તાકવા દે. કા ગૌખરીને બાઈસ આવી ને તો અમને કેમ થયું મોઢામાં ગયું? અરે આ નહીં તાકવા દે ને ડાડું બસ ભૂંગળું હેક નથી. હવે સિસોટી વાગો. હું બાપુ લ્યો ને તમે આમ આવે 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 પણ આવે છે. બાપુ મને પલ્લેલું લાગે હું મારા આમ બસ મારે બધું ભીંજાઈ ગયું એટલે.
અરે વીરા પ્રધાન,
હાવ
આજે ભૈરવસિંહ અને એમના પ્રધાનને.
હા બધાને ખતમ કર્યો પણ આ નથી થાય એમ.
અરે વીરા પ્રધાન,
મેં કઈ નથી કીધું.
અરે ભૈરવસિંહ, ભૈરવસિંહ તું ખાડા ટેપો હોય, ખાબોચિયા ટેપો હોય, હજી આજ આ સમુદ્ર ટપ્પા તારે હજી વાર છે, વાર.
આય સોનગઢ રાજ,
કાડા તમે ખબર છે ટપ્યો આવી થઈ ગયા. મારે બોલો ને એમને ઠેક તમારે ઠેક તમારે.
અરે સોનગઢ રાજ, બાટ લડવા માટે હોશિયાર થઈ જા.
થઈ જાઓ હોશિયાર.
અરે પ્રધાનજી, આજ ભૈરવસિંહ રણ છોડીને ભાગ્યો છે.
હું થયું? કઈ બાજુ ગયો?
અરે વીરા પ્રધાન, આજ ભૈરવસિંહ રણ છોડીને ભાગ્યો છે, માટે જરૂર શિવજીના મંદિરે છે, માટે આપણા ઘોડીલા સાપતા કરો.
હાલો અહીંથી નંદા ઓલે થઈને હામાં મળી આપણે. હા હા બરાબર. અરે બાબુ સાબદા ચલો.
અરે પ્રધાનજી, ક્યાં તારે મારી દીકરી સોન આજ સામે શિવના મંદિરે આજ પૂજા કરી રહી છે, તો એવા જોગી ફેરા લગાવો કે આજ મારી રજા સિવાય મંદિરની અંદર કોઈ પણ પ્રવેશ ન થવું જોઈએ.
કાંઈ વાંધો નહીં.
હાલ હાલ. એ અગડ બમ ડાક વાગે ડમરો, નાસે સદા શિવ આગે ભેરો. એ ભાંગ વાવી ભોળાનાથે નીલે સે કરે, પાર્વતીજી પાણી વાળે સુતા મેલા કે સયગડ બમ ડાક વાગે ડમરો, નાસે સદા શિવ આગે ભેરો. અગડ બમ ડાક વાગે ડમરો, નાસે સદા શિવ આગે ભેરો.
અગર બમ. અરે સાઈડમાં રે,
કોણ છે?
નથી ઓળખતો.
ઓર્કેસ
કોણ છો?
ઓને કેને મને શું છે?
ઓળખી ગયો, ઓળખી ગયો.
કોણ છે? કોણ છે?
જૈન તારા મહારાજને કે આજ સોનગઢનો સવાલ આજ તારી પાછળ આવ્યો છે.
બાપુ
કે
સબાલો પાછળ પાછળ આવી ગયો આપણે.
પાછળ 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 પાછળ.
અરે પ્રધાનજી, તો
હો
પાછળ પાછળ.
અત્યારે મારી દીકરી સોન શિવની મંદિરની પૂજા કરી રહી છે. જ્યાં સુધી પાછો ન આવું ને ત્યાં સુધી મારી દીકરી સોનનું ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં.
આગળ તો ખાઈને આવ્યો હો સીણા. હા મારો ને ખબર પડે.
અરે સોનગઢ રાજ, આજ મને ખબર હતી કે તું જરૂર મારી પાછળ આવસ. માટે આજ અસલ રજપૂત હોય તો જ રણ મેદાન ના મુકતો થઈ જા માટી.
થઈ જા માટે.
થઈ જા માટી, માટી થઈ જા, માટી થઈ જા. એ લ્યો, હા તો હાવ પૂરું કરી નાખ્યું શું બાપુ તમે?
અરે વીરા પ્રધાન, અરે વીરા પ્રધાન,
હા આટલું બધું મારો કીધું તું, આમાં ભેગો હું હલવાઈ જાઉં.
અરે પ્રધાનજી,
હવ
આજ આપણે સોનગઢના તો યુવરાજ હતા વીરા.
તો આમાં મારું નામ નું આવે?
અરે વીરા પ્રધાન, આજે પાટણની ગાદી સર કરી છે, માટે નગરે ઘાવ દેવરાવો અને નગરમાં મીઠાઈ વેચાવો.
હવ હા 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 નગારે ઘાસ હોય બાપુ આપણે. બાપુ જો તમે જાઓ, હું આવું જ છું. હાલો કા
અરે પિતાશ્રી,
હવે પિતા નો બોલે, પૂરું થઈ ગયું પિતાનું.
અરે પિતાશ્રી, એકવાર બોલો પિતાશ્રી.
હવે પપ્પા બોલી રહ્યા. હે સોનકી, સોનકી, તાર બાપાનું ઠૂસ થઈ ગયું. અરે શાંતિ હો હવે.
અરે અઘોર વનની અંદર કાકા સબાલાએ અમારા પિતાશ્રીના પ્રાણ હેરી લીધા.
હા
પિતાશ્રી, એકવાર તો બોલો.
શું બોલે પપ્પા હવે? હવે પપ્પા હરાતમાં.
અરે પિતાશ્રી,
સોનકી,
આવા ઘોર વગડામાં અમને એકલા મૂકીને ન જાઓ પિતાશ્રી.
શાંતિ રાખાય તું. એ પીડો પીડો હી હી કરે.
દયા.